નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે નવનિયુક્ત કચ્છ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે કચ્છ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી તરીકે પદભાર ગ્રહણ કર્યો છે અને પદભાર ગ્રહણ કરતા જિલ્લામાં ડીડીઓ તરીકે કામ કરવાની તક મળવા બદલ તેમણે આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
સભી કો નમસ્કાર. મેં આજે ડીડીઓ કચ્છ તરીકે ચાર્જ લીધું છે. કચ્છ ભારતના સૌથી મોટા જિલ્લો છે અને મારું સૌભાગ્ય છે કે મને આ મોટા જિલ્લામાં કામ કરવાનું તક મળેલી છે. લોકોના સ્વાસ્થ્ય અને એજ્યુકેશનમાં સુધાર થાય આ મારી પ્રાયોરિટી રહેશે અને લોકોના સહકાર મને મળે અને મેં લોકો માટે એક સારા એજ્યુકેશન અને હેલ્થ માટે કામ કરી શકું, આ મારી પ્રાયોરિટી છે અને મારું લક્ષ્ય રહેશે. આભાર.
ઋષિવન ખાતે અને અન્ય જગ્યામાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓને એક પરિવાર સમાન ગણી પર્યાવરણ પ્રેમી જીતુભાઈએ સ્ટાફના સભ્યોના જીવનની સલામતી માટે નિઃશુલ્ક હેલ્મેટ વિતરણ કરી અને પોતાની સેવાકીય લાગણીઓ છલકાવી હતી. જીતુભાઈના જીવનમાં પંદર વર્ષ અગાઉ બનેલી આઘાતજનક એક ઘટનામાં માર્ગ અકસ્માતમાં હેલ્મેટ ધારણ ન કર્યું હોવાને કારણે સગા ભાણિયાને ગુમાવવો પડ્યો હતો. ત્યારે ભાણિયા સાથે બનેલી માર્ગ અકસ્માતની આ દુઃખદ ઘટના બાદ જીતુભાઈ પોતાના પરિવાર સમાન એવા ઋષિવનના તમામ સ્ટાફ અને અન્ય જગ્યાએ ફરજ બજાવતા કર્મચારી સભ્યોને કુલ બસો ચાર જેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને હેલ્મેટનું વિતરણ કરી સડક સલામતી માટે પ્રાર્થના કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ બાદ હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કુંભ મેળામાં ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કર્યું હતું, જેના પૂર્વે તેઓ પ્રયાગરાજ પહોંચીને બડે હનુમાનજી મંદિરના દર્શન અને પૂજન કર્યા હતા. પાટીદાર અનામત આંદોલનને લઈ અને ઋષિકેશ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી. આવ્યું કે પાટીદાર આંદોલન દરમિયાન જે કેસો કરવામાં આવ્યા હતા તે પાછા ખેંચવામાં આવી રહ્યા છે અને જે કેસો કરવામાં આવ્યા હતા તેની ન્યાયિક તપાસ કરાયા બાદ જ આ નિર્ણય લેવાયો હોવાનું તેમના દ્વારા જણાવાયું હતું.
સર, જે પાટીદાર આંદોલન થયું ને ત્યાર પછી જે કેસો થયેલા, કુલ કેટલા કેસો પાછા ખેંચવામાં આવ્યા છે?
મારા ધ્યાનમાં છે ત્યાં ત્યાં સુધી વખતો વખત કેસો પાછા ખેંચતા ખેંચાતા ગયા છે. હવે લગભગ ચાર જેટલા જ કેસો બાકી છે.
અચ્છા, કેસ ખેંચવામાં આટલો બધો સમય કેમ લાગ્યો?
દરેક ન્યાયિક પ્રક્રિયા છે, એક વખત કેસ નોંધાય એમાંથી કેટલી કલમો લાગી છે, કેટલા કેસ પરત ખેંચાઈ શકે એવા છે, એ બધાની સમીક્ષા કર્યા પછી આ પ્રક્રિયાને સમય લાગ્યો છે, પરંતુ યોગ્ય રીતે અને ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો આપણે પરત ખેંચ્યા છે.
સર, વિપક્ષનો એવો પણ આક્ષેપ રહ્યો છે કે રાજદ્રોહના જે કેસો હતા તો મોટાભાગના જે આરોપીઓ હતા તે ભાજપમાં જોડાઈ ગયા અને તેથી આ કેસો પાછા ખેંચવામાં આવે છે.
અરે, એ આક્ષેપ તો એ કરે જ છે, પરંતુ પાટીદાર આંદોલન દરમિયાન લાગણીથી અને ક્યાંક ને ક્યાંક જે ઉશ્કેરાટની અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટિક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો.
હમ.
અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગતોડ થઈ અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતાં માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે. એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગારને સજા ચોક્કસ થાય, પરંતુ એક નિર્દોષને સજા ના થાય એનું પણ ધ્યાન રાખેલું છે.
ઋષિકેશભાઈ, સમગ્ર મામલો કોર્ટમાં છે, સરકાર કેસ પાછા લઈ લે છે, પણ કોર્ટની અંદર જે પ્રોસેસ છે એનું શું?
બીએનએસ ભારતીય ન્યાય સંહિતા ત્રણસો સાહીઠ પ્રમાણે જે પણ કોઈ, તમારું કહેવું એવું છે કે જે કેસોમાં ચાર્જશીટ થઈ છે તો ત્રણસો સાહીઠ પ્રમાણે એ કેસો પરત ખેંચ્યા છે અને આગળની કાર્યવાહી હવે થશે.
સાહેબ, વખતો વખત આવા આંદોલન થતા રહે છે. પહેલા પટેલ આંદોલન થયું, પછી ક્ષત્રિય સમાજનું પણ આંદોલન થયું. તમે યુવાઓને શું મેસેજ આપશો?
કોઈ પણ સરકાર અને એ પણ ચૂંટાયેલી સરકાર જ્યારે પણ સત્તા ઉપર હોય એટલે તમારી રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ ઉપરથી થાય અને વારંવાર કોઈ પણ આંદોલન શાંત હોવું જોઈએ, અહિંસક હોવું જોઈએ અને પોતાની લાગણી અને માગણી એ દર્શાવવાની પણ એક રીત હોય છે. તોડફોડ અથવા તો ક્યાંય ઉશ્કેરાટના કારણે કોઈ એવા તત્વો એમાં ન પડી જાય જેના કારણે આંદોલન હિંસક બની જાય.
સાહેબ, સરકારે પાટીદાર પરના રાજદ્રોહ જેવા કેસો પરત ખેંચ્યા છે, અન્ય સમાજના કેસો પાછા ખેંચશે કે કેમ? કારણ કે વિપક્ષે પણ આક્ષેપો કર્યા છે.
મેં કહ્યું એમ દરેકે દરેક કેસની ગ્રેવિટી અને એ તપાસના અંતે આ કેસ ખેંચ્યા છે એટલે એમાં પૂરતી તપાસ કર્યા પછી એની પૂરતી તપાસ કર્યા પછી જ આ કેસો પાછો ખેંચવાનો નિર્ણય થયો છે ને એમાં પણ કોઈ પણ પ્રકારના કેસો હશે અને એ પણ આંદોલન અને એ આંદોલનના કેસમાં એની ગ્રેવિટી જોઈ અને ગ્રેવિટી જોયા પછી અને તપાસ કર્યા પછી એ કેસમાં જ્યાં પણ પરત ખેંચવા જેવું લાગશે ત્યાં સરકાર નિર્ણય કરશે.
Thank you.
સર, હિન્દી.
પાટીદાર અનામત આંદોલનને લઈ અને હવે ચેતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે gujarat સરકાર દ્વારા પાટીદાર અનામતમાં પાટીદાર આગેવાનો પર થયેલા દેશદ્રોહના કેસો પરત ખેંચવામાં આવ્યા, જે પગલાંને અમે આવકારીએ છીએ, પરંતુ સાથોસાથ આદિવાસી, એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓ, ખેડૂતોના આંદોલનો દરમિયાન જે પણ કેસો સરકાર દ્વારા કરવામાં આવ્યા છે તેવા ગંભીર પ્રકારના તમામ કેસો gujarat સરકાર પરત ખેંચે તેવી માંગ ચેતર વસાવા દ્વારા કરવામાં આવી હતી.
gujarat સરકાર દ્વારા પાટીદાર અનામત આંદોલન દરમિયાન પાટીદાર આગેવાનો પર દેશદ્રોહ સહિતના થયેલા ગંભીર ગુનાઓ તમામ કેસો પરત ખેંચવામાં આવ્યા છે, જે પગલાંને અમે આવકારીએ છીએ. પરંતુ સાથોસાથ આદિવાસી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના આંદોલનો દરમિયાન, વિદ્યાર્થીઓ, કર્મચારીઓના આંદોલનો દરમિયાન, ખેડૂતોના આંદોલનો દરમિયાન જે પણ કેસો સરકાર દ્વારા કરવામાં આવ્યા છે તેવા ગંભીર પ્રકારના તમામ કેસો gujarat સરકાર પરત ખેંચે એવી અમે માંગ કરીએ છીએ. આપણે સમાનતાની વાતો કરીએ છીએ, સમાન નાગરિક સંહિતાની વાતો કરીએ છીએ, ત્યારે એક સમુદાયના કેસો પરત ખેંચવામાં આવે અને બીજા સમુદાય સાથે અન્યાય થતો હોય ત્યારે આ સમાનતાની વાતો એ પોકળ સાબિત થતી હોય છે. ત્યારે અમારે gujarat સરકારને નમ્ર વિનંતી છે, જે પણ આંદોલનો દરમિયાન એ આદિવાસીનું હોય, ઓબીસીનું હોય, એસસીનું હોય કે માઇનોરિટીનું હોય, વિદ્યાર્થીનું હોય, ખેડૂતોનું હોય કે કોઈ પણ કર્મચારીનું આંદોલન હોય, એ દરમિયાન સરકારશ્રી દ્વારા જે પણ ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એ ગુના પણ પરત ખેંચીને એ લોકોને રાહત બધાને આપવામાં આવે એવા એવી અમારી માગણી છે.
gujaratના જાણીતા મીઠાના વેપારી દેવ સોલ્ટને ત્યાં ઇન્કમ ટેક્સ દ્વારા રેડ કરવામાં આવી છે. અમદાવાદ, જામનગર, માળિયામાં ડીએસ ઝાલા અને હિતેન્દ્ર ઝાલા સહિતના સોળ વેપારીને ત્યાં રાજકોટ અને અમદાવાદના અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. માળિયામાં આવેલી દેવ મીઠાની ફેક્ટરીમાં જામનગરના જાણીતા મીઠાના ઉત્પાદક દેવ સોલ્ટ ઉપર પણ તવાઈ બોલાવાઈ છે. માર્ચ એન્ડિંગ પહેલા બાતમીના આધારે મીઠાના વેપારીઓ પર રેડ પાડવામાં આવી છે. અમરેલીમાં શ્વાનના આતંકે લોકોમાં ભયનો માહોલ સર્જ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં શહેરમાં પંદરથી વધુ લોકો શ્વાનનો શિકાર બન્યા છે, જેમાં બાળકો અને મહિલાઓનો સમાવેશ થાય છે. સૌથી વધુ ઘટનાઓ લાઠી રોડ વિસ્તારમાં નોંધાઈ છે. રોયલ પાર્ક વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પલક નામની બાળકી તેમની માતા સાથે જઈ રહી હતી ત્યારે એક શ્વાને પાછળથી હુમલો કર્યો. માતાએ તાત્કાલ બાળકીને બચાવી લીધી અને આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. લાઠી રોડ પર રેલવે ફાટક આસપાસ ચાર શ્વાન સક્રિય છે, જેમાંથી એક શ્વાનને હડકવા હોવાની પણ શંકા છે.
બ્રાહ્મણ સોસાયટી વિસ્તારમાં એક શ્વાને એક કલાક સુધી આતંક મચાવ્યો, જેમાં જીગરભાઈ, રીતેશ અને પલક સહિત અનેક લોકોને ઈજા પહોંચી છે. girsomnath જિલ્લા ટ્રાફિક પોલીસે સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ માટે ખાસ ડ્રાઈવ હાથ ધરી હતી. સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાયેલી આ ડ્રાઈવમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા સરકારી કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. જિલ્લા ટ્રાફિક શાખાના પીએસઆઈ અને તેમની ટીમે જિલ્લા પંચાયત ભવન અને police અધિક્ષક કચેરી સામે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન હેલ્મેટ, સીટ બેલ્ટ અને લાયસન્સ વગર વાહન ચલાવતા એંસી સરકારી કર્મચારી પાસેથી રૂપિયા સાડત્રીસ હજાર સાતસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. સુરતમાં એક રેસ્ટોરાંના માલિકે તાપી નદીમાં કૂદી અને આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. જોકે આ રેસ્ટોરાં માલિકે આપઘાત કરતા પહેલા બનાવેલા વિડીયોમાં ચોંકાવનારા આક્ષેપો કર્યા છે. મૃતક યુવકનું નામ યોગેશ જાવ્યા છે. રેસ્ટોરન્ટમાં કામ કરતી પરિણીત મહિલા સાથે યોગેશભાઈની આંખ મળી જતા બંને ભાગી ગયા હતા. પાંચ દિવસ બાદ પરિણીત મહિલા તો આવી, પરંતુ યોગેશભાઈ ન હતા. યોગેશભાઈએ મરતા પહેલા વિડીયો બનાવ્યો, જેમાં હની ટ્રેપનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. યોગેશભાઈ પાસેથી મહિલાને તેની જેઠાણીએ પાંચ લાખ માંગ્યાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, જેમાં પાંચ લાખ નહીં આપે તો મારી નાખવાની પણ ધમકી આપ્યા હોવાનો વિડીયોમાં આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે મૃતક યોગેશભાઈના પત્નીએ ન્યાયની માંગ કરી હતી. હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર કડીથી સામે આવ્યા છે. કડીના ઓગણનાથ મહાદેવ મંદિરના રોડ પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વિદેશી દારૂની ડિલિવરી થાય તે પહેલા જ કડી police ત્રાટકી હતી અને જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. કડીના સિંઘમ પીઆઈ એ એન સોલંકીએ સપાટો બોલાવ્યો હતો અને તેમની ટીમ દ્વારા મળી અને મોટી સફળતા પ્રાપ્ત કરવામાં આવી છે. નકલી દારૂની ફેક્ટરી ઝડપ્યા બાદ કડી પોલીસે મોટી સફળતા મેળવી છે, જેમાં સફેદ પાવડરની આડમાં વિદેશી દારૂની એકાવનસો જેટલી બોટલ ઝડપાઈ ચૂકી છે. સફેદ પાવડરની આડમાં આ વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવતો હતો, જેમાં વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા છે. ટ્રક નંબર આરજે પચાસ G A zero two five eight નામની ટ્રકમાંથી આ વિદેશી દારૂ ઝડપાયો છે, જેમાં વિદેશી દારૂ, મોબાઈલ સહિત પોલીસે કુલ સત્યાવીસ લાખથી વધારેનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.